શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ શ્રીમન શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ ભજમન નારાયણ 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 ભજમન ભજમન નારાયણ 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 ભજ. બોલે તે બીજો નહીં, પરમેશ્વર પોતે. જે હમણાં બાપાએ વાત કરી કે બોલવાવાળો બીજો કોઈક છે અને સાંભળે એ પણ બીજો નથી. સાંભળનાર બોલનાર એક જ રામ જ છે. ચાહે તો કૃષ્ણ, ચાહે શિવ કહો, ચાહે જગદંબા કહો, પણ ભેદ નથી. સત્સંગમાં જ્યારે ભેદ ઊભા થાય ને ત્યારે અશાંતિ વધતી જાય. જે સત્સંગ કરનારા છે, જે અંદરથી અંતઃકરણથી જે સત્યને ઓળખ્યા, જેણે સત્ય સાથે સંબંધ રાખ્યો, એને તો કોઈ ભેદ સાથે કંઈ પડ્યું નથી. પણ ભેદ કરવાથી મારું જીવન કેટલું બગડે છે એ પહેલાં વિચાર કરવાનો. હું લાભ લઈ શકતો નથી. સત્સંગ સત્સંગ ત્યાં છે, સાંભળવામાં આવે, સમાચાર આવે, આમંત્રણ આવે, ફોનમાં આવે, સત્સંગ છે. પણ સત્સંગમાં આવવાની ઈચ્છા નથી એ મોટામાં મોટો તમારો પૂર્વજન્મનો પાપ છે. પછી જે જાણો તે. કારણ કે પાપ એ સત્યમાં તમે જવાને માટે જે તૈયાર થાઓ ને ત્યારે પાપ અટકાવે. પાપ એ પાપ એક એવો પુરુષ છે કે મને અને તમને ન સત્ય સમજાવવા દે અને ન સત્યમાં જવા દે.
વાહ વાહ, અરે અરે
એવો ભયંકર પાપ રાક્ષસ છે. તો જીવનની અંદર માનવ જ્યાં સુધી પોતે પોતાની ભૂલ સમજતો નથી, જ્યાં સુધી પોતે પોતાના દોષને જોતો નથી, ત્યાં સુધી રામ ભજનમાં કે રામ નામમાં કે કીર્તનમાં ગતિ નહીં થાય, એ નિશ્ચય માનવાનો. એવો સંતો બોલ્યા છે.
અરે અરે
જીવન શું કામ છે? માનવ શરીર શું કામ? માનવ શરીર કોઈ મોજ મજા કરવા માટે નથી. માનવ શરીર એટલા માટે જ પરમાત્માએ આપ્યો છે કે જીવ અંશીનું અંશ છે અને એને મળવાનું છે, અને એ આ એક સાધન છે બાપ.
અરે અરે અરે
માનવ શરીર એક સાધન છે અને તેમાં કેટલા કેટલા સુંદર અવયવો આપ્યા. આંખ આપી, કાન આપી, જીભ આપી, પગ આપ્યા. એ શરીરનું તમે સદુપયોગ કરો ને
અરે અરે
તો તમારી અંદર બેઠેલો નારાયણ દૂરનું હોય, તમારી સાથે જ છે.
વાહ, હા વાહ,
શરીરનો આપણે જે શરીર છે એને કેવળ શરીર સમજી રહ્યા છીએ કે આ શરીર છે, પણ શરીર નથી.
નથી, વાહ
શરીર નથી, એ તો શરીર અયોધ્યા છે,
વાહ,
શરીર વ્રજ છે. શ્યામ વિના વ્રજ સૂનું લાગે. જ્યારે મારો નારાયણ કનૈયો જ્યારે આ દેહને છોડી દે ને ત્યારે વ્રજ સૂનું થઈ જાય બાપ, એ શરીર સૂનું થઈ જાય.
હા હા
એને ચાર જણા ઉપાડવા વારે અરે એટલું તો સ્ટીક, પણ બીજા કોઈ અડવા તૈયાર ન થાય, કારણ કે શ્યામ નીકળી ગયો, શ્યામ ગયો, શ્યામ ગયો.
હા હા
આ શ્યામ શ્યામ કોને કહેવો?
અરે
સર્વની અંદર જે વસી રહ્યો છે ને એ શ્યામ છે, જેનો સ્વરૂપ શ્યામ.
હા
આકાશમાં વાદળા ઘેરાય એનો કલર તો જુઓ તમે, શ્યામ શ્યામ શ્યામ.
હા હા
અને એ જ્યારે ઘેરાવો કરે ત્યારે આપણને આશા બંધાય, આવશે નારાયણ આવશે. અને એ આવે, અને આવે તે ભેદ ન રાખે.
હા હા
સર્વને સમાન સમાન સમાન. બાપ, જીવન તો એવો જીવતું રે જીવવું કે જગતની અંદર કોઈની સાથે વેર ન હોવું જોઈએ. તમને શરમ ન થાય? તમે તમારા ભાઈ સાથે ન બોલો ત્યારે તમને શરમ ન થાય કે હું શું કરી રહ્યો છું? ભાગવતની કથા બેસાડો ને ભાઈને આમંત્રણ ન આપો, સગા સંબંધીઓને, કે એની સાથે મારો વેર છે. વેરને ભૂલાવા માટે સત્સંગ છે. વેર શું કામ ઊભું કરવું? વેર કેમ ઊભું થાય? એ તમારું અજ્ઞાન, તમારી જડતા. જે સર્વ છોડી દીધું છે, ઘર છોડી દીધા, આશ્રમ બનાવ્યા, મંદિરો બનાવ્યા, મૂર્તિ બનાવી, બધું બનાવ્યું, એવા માણસોને જો વેર વૃત્તિ જો હોતી હોય, જો ભેદ હોતા હોય, તો બાપા હું અને તમે ક્યાં માથું નમાવીએ, ક્યાં જશું? જીવન એક એવો તત્વ છે કે રામ રૂપ છે. રામ રૂપ. રામ કોને કહેવાય? રામાયણ કોણે વાંચી? રામાયણના અર્થ કોણે કર્યા? એક જ શબ્દની અંદર તુલસીદાસજી મહારાજે રામને પ્રાપ્ત કરી લીધો. એક જ શબ્દ કે જે રતનમાં જે આ શરીર ઉપર તારો મોહ છે, એટલો મોહ મારા રામ ઉપર રાખ, તારો કલ્યાણ થઈ જાય. અને એ તુલસી રતનવાને ગુરુ બનાવી લીધા કે મારા ગુરુ છે. જીવન એવું હોવું જોઈએ. આપણે સત્સંગ કરતા હોઈએ, કીર્તન કરતા હોઈએ, ભજન કરતા હોઈએ, કાવ્ય બનાવતા હોઈએ, બધું કરતા હોવા જોઈએ, પણ જ્યારે દ્રશ્ય ઊભો થાય અને જો એમાં તમારું મન પલટી જાય તો સમજી લેજો અંતકરણ સુધી સત્સંગ પહોંચ્યો જ નથી. દ્રશ્ય ઊભો થાય ત્યારે એને ટારો, કચ્છમાં કચ્છી કહેવાય ને કે ટારો કરી ગયો, એને ટારો કરી જાઓ. દ્રશ્ય ઊભો થાય ત્યારે એવા મહાપુરુષ મોરારી બાપુ બોલ્યા, એક ગોદડિયો મહાત્મા, ગોદડિયો મહાત્મા. બાપા એક વાત કહું, માયા જેમ પરમાત્મા શ્રી કૃષ્ણ અને રામ વિરાટ સ્વરૂપ ધારણ કર્યો તેમ માયાના વિરાટ સ્વરૂપ છે, એક જ સ્વરૂપ નથી.
અરે
પૈસામાં પણ બંધન કરે, દીકરામાં પણ બંધન કરે, બંગલામાં, અરે સ્ત્રી નારી જાતિમાં પણ ફસાવી નાખે. માયા એવી છે. વિશ્વામિત્ર, વિચાર તો કરો, કહેવાનો મતલબ એ છે કે જ્યારે દ્રશ્ય ઊભો થાય ત્યારે અંદર બેઠેલા રામને યાદ કરો, શ્રી રામ શ્રી રામ, રામ તું મારો રક્ષણ કરજે. આ દ્રશ્ય ઊભો થયો છે. ચંચલ નારી એની આંખમાં કામ હોય. જે સ્ત્રીનું મન ચંચલ છે એની આંખમાં કામ છે, અને એ કામ છે માયા. એ તમને બંધન કરતા થશે ત્યારે એને આંટો મારી નીકળી જાઓ. રામકૃષ્ણ પરમહંસની પાસે એને એટલી ગરમી વધી ગઈ, એટલા ફૂફીડા થયા, ત્યારે એના શિવકોએ વિચાર કર્યો કે હવે એને જો થોડું ખન દવા કામ આવી જાય તો કામ સારું થઈ જાય. એક સ્ત્રીને કીધું કે તમે એને ફસાવી નાખો, એના ઓરડામાં જાઓ. અને નારી સ્ત્રી નગ્ન થઈ અને એના ઓરડામાં ગઈ અને મહાપુરુષ, હે મા, હે મા, આજ આવો સ્વરૂપ ધારણ કર્યો, હે મુજી મા, આવો સ્વરૂપ ધારણ કર્યો. અને પગમાં પડી વંદન કર્યા, મારી મા, મને મારે ભૂલ થઈ હોય તો મા મને છાપ કરજે, આજે તો કેટલો સુંદર સ્વરૂપ છે. આને કહેવાય આંટો મારી ગયો, ટર્યો, ટારી ગયો, ટરી ગયો. ગોધડીયો મહાપુરુષ. એક બાઈએ કીધું એને કે મને એકાંતમાં તને મળવું છે. ત્યારે એ કીધું કે અમે સાધુ, અમે કોઈ સ્ત્રીને સાથે એકાંત ન કરીએ. અને એક વાત નક્કી માની લેજો, તમે સત્સંગ કરો છો, કોઈ પણ સ્ત્રી સાથે તમારે વાતચીત કરવી હોય તો તમારી દૃષ્ટિ ધરતી ઉપર રાખીને વાત કરજો, જો સમજણ હોય તો. અને સ્ત્રી નારીને પણ કોઈ પુરુષ સાથે ચર્ચા કરવી હોય તો પોતાના પગના આંગૂઠા ઉપર દૃષ્ટિ રાખી અને ચર્ચા કરવી. કોઈને આંખ ન આપતા,
અરે અરે.
કોઈને પણ આંખ ન આપવી, કારણ કે આંખમાંથી જ કામ આવે છે, કામની જાગૃતિ થાય છે. આંખ અતિ પવિત્ર છે અને આંખ ખરાબ પણ છે. જે જે તમારી ઇન્દ્રિય છે એ એ ઇન્દ્રિયને જ્યારે જ્યારે મન સાથ આપશે ત્યારે ત્યારે તમારી ફજેતી થશે, એ નક્કી માનજો. ગોધડીઓ મહાત્માએ કહ્યું કે ભાઈ, તું મા કહે છે, તારી મા કહે છે બરાબર છે, પણ હું એકાંત કરતો જ નથી સ્ત્રી સાથે, કોઈ દિવસ નહીં. તો એનો છોકરો તો બહુ ક્રોધી બની ગયો, તમે સાધુ થઈને મારી માને ના પાડો છો એકાંતમાં? કે બેટા તું ખારો ન થા, ક્રોધ ન કર, એમ કર, એક રીત કાલે કે પરમની તારી માની સાડી લઈ આવજે, અને છોકરો સાડી લઈ આવ્યો અને બીજા દિવસે પોતાની લંગોટી સુકાવી, એની બાજુમાં સાડી સુકાવી ગોદડિયા મહાત્માએ. અને નિત ગોદડિયા મહાત્માની પાસે રોજના માટે લગભગ પચાસ સાઠ માણસો સત્સંગ કરવા માટે આવે અને એ લંગોટીની બાજુમાં સાડીને જોયું, આવતા ગયા અને પાછા વળતા ગયા, આવતા ગયા અને બસ સાધુ ફટી ગયો, સાધુ બગડી ગયો, સાધુ બગડી ગયો. કોઈ સત્સંગ કરવા માટે બેઠો નહીં. ત્યારે છોકરાને કીધું કે બેટા જોયું, આ તો ખાલી તારી માની સાડી રાખી જો, જો એકાંત કરું તો મારી કેવી દશા થાય. સત્સંગ કર્યો એને કહેવાય કે જ્યારે દ્રશ્ય ઊભો થાય ત્યારે તમારા રામને યાદ કરજો, તમારી રામાયણને ભાગવતને યાદ કરજો, એ તમારું રક્ષણ કરજે. જો એમાં પલટાઈ જશો અને જો રામાયણને કે રામને ભૂલી જશો તો માયા તમને કોળિયો કરી જશે.
અરે અરે અરે
માયા નહીં છોડે. માયાના અનેક સ્વરૂપો છે, એક જ નથી. કઈ રીતે કેવી રીતે મને અને તમને ફસાવે કંઈ કહી શકાય નહીં. બીજી એ વાત છે કે જીવનની અંદર જેમ જેમ તમે મોટા થશો, કોઈક ઓફિસર મોટા થશો, સત્સંગમાં મોટા થઈ જશો, જ્ઞાનમાં મોટા થઈ શકો જશો અને પૈસામાં મોટા થશો, ત્યારે સમજી લેજો માયા તમારી પાછળ પડશે અને વિઘ્ન કરશે. એવા તો ઘણા આવી ગયા છે મારા બાપ માયાના આંકડામાં ઘણા આવી ગયા. સુભરી ઋષિ જેવા આવી ગયા, વિશ્વામિત્ર જેવા, પારાશર જેવા, એ મહાપુરુષ, એની પાછળ માયા પડી અને બધાને કોળિયો કર્યો. તો આપણે તો એક સાધારણ જીવ છે એ મારા બાપ. જ્યારે જ્યારે આ બધું દૂધનો ઉભરો છે, ક્રોધનો, કામનો, લોભનો, એ બધો દૂધનો ઉભરો છે. એ જ્યારે ઉભરો આવે ત્યારે હરિનામ સ્મરણ કરો. જેમ દૂધમાં પાણી પડે ઉભરામાં અને શાંત થઈ જાય, તેમ હરિનામ તમને શાંત કરી દેશે. તમારું મન, તમારું મન શાંત થઈ જશે. આ ઉપચાર, વ્યાધિઓ, ઉપાધિઓ શેની છે એનું કંઈક તો વિચાર કરો. આ બધી ખટપટ કેની? રામાયણ, ગીતા, ભાગવત બધાનું પાઠ કરીએ છીએ, છતાં મન શું કામ શુદ્ધ થતો નથી? કારણ કે શાસ્ત્રો અને સંતો કહે છે કે જેનું મન શુદ્ધ છે એ મારો ભક્ત છે, એ મારો દાસ છે.
જો આપણે બોલ્યા કરશું, સાંભળ્યા કરશું, પણ મન ઉપર જ્યાં સુધી દૃષ્ટિ નથી ત્યાં સુધી સમજી લેજો કે માયા ઘા કરશે, માયા નહીં છોડે બાપા. જ્યારે મન હરિનામનું જપ કરશે, મન શુદ્ધ થશે, ઓ ત્યારે માયા તમારી દાસી થઈ અને ભક્તિમાં મદદ કરશે. એ જ માયા,
અરે અરે વાહ.
એ જ માયા. માયાને પરમાત્માએ ઊભી કરી છે. પરમાત્મા કોણ છે? સંતો મહાપુરુષો વશિષ્ઠ જોગ વશિષ્ઠમાં કહ્યું છે, તમારો મન જ રામ છે, મન જ શિવ છે. મનને જાણો. મન તો અમને પ્રેરણા કરે, સારા કામનું ખરાબ કામનું બધું મન જ પ્રેરણા કરે છે. જો સત્સંગ કરશો અંતકરણથી, કોઈ સંતને સમાગમ કરશો, સંતની પાસે જશો અંતકરણથી, નિખાલસતાથી જો તમે સંતની પાસે જશો તો એ તમારો મન શુદ્ધ અને પવિત્ર બની જશે. મન શુદ્ધ થયો એટલે સમજી જશો કે સંસારમાંથી મુક્તિ મળી ગઈ. મુક્ત મનને કરવાનું છે. આત્મા મુક્ત જ છે. આત્માને કોઈ બંધન નથી, આત્માને કોઈ સફળ સંસારનું છે જ નહીં. આત્મા કોઈનો દીકરો નથી, આત્મા કોઈનો પત્ની નથી, આત્મા કોઈનો પિતા નથી. આત્મા તો આત્મા તો એક નિર્લેપ તત્વ છે. જે છે એ મનનું છે, ખેલ મનના છે.
અરે અરે
બુદ્ધિને પવિત્ર કરવા માટે સંત સમાગમ.
અરે
જો બુદ્ધિ તમારી પવિત્ર હશે તો મન શુદ્ધ થવાનું છે જ. બીજી વાત, તમારી બુદ્ધિ અપવિત્ર છે પણ મનથી જાપ કરો તો મનનો જાપ, એનો પ્રભાવ તમારી બુદ્ધિ ઉપર, તમારા અહંકાર ઉપર, તમારા ચિત્ત ઉપર એનો પ્રભાવ પડશે. બુદ્ધિ સારી થશે, અહંકાર શુદ્ધ બની જશે અને ચિત્ત પણ શુદ્ધ બની જશે. કારણ કે મન જપ્યા જ કરે રામ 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 રામ.
થોડી બસ. અરે
જીવનની અંદર સત્સંગ એટલા માટે છે કે મારું જીવન પવિત્ર બને એટલા માટે. અહંકાર જ્યાં સુધી છે ત્યાં સુધી તમે કોઈને માથું પણ નમાવી નહીં શકો મારા બાપ. અને જ્યારે નામ જાપ કરશો અને મનથી જ્યારે જાપ કરશો ત્યારે મન શુદ્ધ થશે, ત્યારે તમે કૂતરાને પણ વંદન કરતા શીખી જશો. કારણ કે કૂતરામાં મારો નારાયણ છે. દત્તાત્રેય મહારાજે કૂતરાને પણ ગુરુ કર્યો છે. જો તો ખરા, આ કેટલા એના મનના પ્રભાવ, કેટલો મન શુદ્ધ હશે વિચાર કરો.
આપણે મોટા ભાઈને વંદન નથી કરતા, મા બાપને પણ દિવાળી આવે ત્યારે લોકની લોકવંશ નમન કરીએ. ભાઈ ભાઈને નમવા તૈયાર નથી, મા બાપને નમવા તૈયાર નથી, કોઈ સંતને સંતમાં સંતમાં આપણે વિશ્વાસ નથી, નમતા નથી.
અરે બાપા.
કારણ કે અહંકાર. અને અહંકાર છોડવા માટે એક જ હરિનામ સ્મરણ છે. ભગવાનનું નામ એ સર્વ દોષ, સર્વ પીડા એ કેવળ એક નામ દ્વારા મળશે. તમારા દોષ છૂટી જશે, તમારી પીડા છૂટી જશે, તમારું મન પવિત્ર રહેશે, તમારું મન પ્રસન્ન રહેશે, તમારા મનમાં ચોવીસે ચોવીસ કલાક આનંદ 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 રહેશે. કારણ કે રામ આનંદ સ્વરૂપ છે. મારો રામ આનંદ સ્વરૂપ છે. જેને રામ સાથે પ્રીતિ કરવી હોય, જેણે રામને પ્રાપ્ત કરવા હોય, જેને રામ સાથે સંબંધ જોડવો હોય, તો બાપા એટલો જરૂર ધ્યાન રાખજો, દ્રશ્ય ઊભો થાય ત્યારે દ્રશ્યને ટારો મારી દેજો, ત્યારે રામનું નામ લેજો. માયા બહુ ચંચલ છે, કયા સ્વરૂપમાં મને અને તમને ફસાવે કહી શકાય કહી શકાતું નથી બરાબર. માટે વિચારજો, સત્સંગ કરેલો એને જ કહેવાય કે જ્યારે દ્રશ્ય ઊભો થાય ત્યારે હરિનામ સ્મરણ કરી અને દ્રશ્યને લાત મારી અને બહાર નીકળી જાય કે આ દ્રશ્ય નહીં. ક્રોધનો દ્રશ્ય ઊભો થાય ક્યારે ગામમાં, ક્યારેક ક્રોધે કોઈક ઉપર આવે ત્યારે સમજી લેવાનું કે હું પંખો નથી કે જે આ બટન દબાવે એનું ફરાવ્યા ફરું, સમજી લેવાનું. કામની જાગૃતિ થાય ત્યારે રામ છે, જેના હૈયામાં રામ બેઠો છે, કામ આવી શકે નહીં. રામ અને કામ સાથે રહી શકતા નથી. જ્યાં રામ છે ત્યાં કામ નથી, કામ જ નથી. ત્યાં તો હૈયું નિર્મલ અને પવિત્ર હોય મારા બાપ. તો કહેવાનો મતલબ એટલું છે, પછી વિરામ દઈ દઉં, કે માનવતા જો કેળવી હોય અને સાચો માનવ થવું હોય તો દ્રશ્ય ઊભો થાય ત્યારે એ દ્રશ્યને લાત મારી અને બહાર નીકળી જજો. એ મારી વિનંતી છે. આટલું બોલી અને વિરામ. બસ. હા, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. સિયાવર રામ જય.